टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
પ્રાઇમ નાઇનમાં સમય થયો છે અન્ય એક મુદ્દા વિશે. ફિલ્મોમાં જોયેલી પ્રેમની કહાણીઓ જોઈને અનેક યુવાનો અને યુવતીઓ લાગણીને વશ થઈ એવા પગલાં ભરી બેસે છે કે જેમની જિંદગીને બરબાદ કરી નાખે છે. 15 વર્ષની, 20 વર્ષની ઉંમરના કિશોર કિશોરીઓ ફિલ્મો જોઈને ક્યારેક એકબીજા માટે જીવ આપી દેવાના વાયદાઓ કરવા લાગે છે, તો ક્યારેક એકબીજાના જીવના તરસ્યા પણ બની જાય છે. આવા જ એક લોહિયાળ પ્રેમની આજે વાત કરવી છે. અમદાવાદના સરખેજ વિસ્તારમાં એક પરિવાર હસી ખુશીથી રહેતો હતો, પરંતુ અચાનક જ તેમની જિંદગીમાં એક એવો ટર્નિંગ પોઈન્ટ આવે છે જે પરિવારની ખુશીઓને હણીને લઈ જાય છે. પરિવારની 15 વર્ષની દીકરીને અજય ઠાકોર નામના યુવક સાથે પ્રેમ સંબંધ બંધાય છે અને દીકરીની વર્તણૂક પરથી જ પરિવારને અણસાર આવી જાય છે. આખરે એક દિવસ દીકરીના અફેર વિશે પરિવારને જાણ થાય છે અને બદનામીના ડરથી પરિવાર પોતાની દીકરીને લઈને સરખેજથી ખંભાત રહેવા જતો રહે છે. કારણ કે ખંભાતમાં દીકરીના મામાનું ઘર હતું, એટલે કે દીકરીની માતાનું પિયર હતું. આવા સંજોગોમાં દીકરીને લાગવા લાગે છે કે તેનો પરિવાર તેને પ્રેમીથી દૂર કરી રહ્યો છે અને હવે તેના પ્રેમી અજય ઠાકોરને ક્યારે નહીં મળી શકે. જો કે કોઈને કોઈ રીતે બંને એકબીજાનો સંપર્ક કરે છે અને ઘરેથી ભાગી જવાનો નિર્ણય કરે છે. આખરે સગીરા પોતાના પ્રેમી અજય ઠાકોર સાથે ભાગી જાય છે. પરિવાર પોતાની દીકરીને શોધે છે, પરંતુ તે ક્યાંય મળી આવતી નથી. જો કે ઘરે તપાસ કરતા દીકરીના જન્મનો દાખલો ઘરમાં નહોતો, જેથી પરિવારને ખ્યાલ આવી જાય છે કે તેમની દીકરી પ્રેમી સાથે ભાગી ગઈ છે. આ વખતે પણ પરિવાર પોતાની બદનામીના ડરથી કોઈ જ પોલીસ ફરિયાદ કરતો નથી અને ખંભાતથી પોતાના ઘરે સરખેજ રહેવા આવી જાય છે. દીકરીના માતા પિતાને હતું કે તેમની દીકરી તેના પ્રેમી સાથે જિંદગી પસાર કરી રહી છે, પરંતુ અચાનક જ તેમના ઘરના દરવાજે પોલીસ દસ્તક દે છે. પોલીસ કહે છે કે નરીમનપુરા કેનાલ પાસેથી એક સગીરાનો મૃતદેહ મળી આવ્યો છે અને તેની ઓળખ કરવાની છે, જેથી તમારે સાથે આવવું પડશે. પરિવારને ધ્રાસકો લાગે છે. માતા અને પિતા સહિત આખો પરિવાર પ્રાર્થના કરવા લાગે છે કે મૃતદેહ તેમની દીકરીનો ન હોય તો સારું. પરંતુ જ્યારે પોલીસ તેમને ઓળખ કરવા લઈ જાય છે અને જ્યારે માતા સહિત પરિવારના સભ્યો મૃતદેહને જુએ છે તો ભાંગી પડે છે.
કારણ કે મૃતદેહ તેમની જ દીકરીનો હતો. પરંતુ ઘણા સવાલોના જવાબ મેળવવાના હજુ બાકી હતા. શું દીકરીએ આત્મહત્યા કરી કે પછી તેની હત્યા કરવામાં આવી, અને જો હત્યા કરી તો કોણે કરી? આ તમામ સવાલો વચ્ચે આખરે પરિવાર સગીરાના પ્રેમી અજય ઠાકોર સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. આ કેસમાં એમ ડિવિઝન પોલીસ તપાસમાં લાગી જાય છે અને ગણતરીના કલાકોમાં જ એક આરોપીને ઝડપી પાડે છે. આ આરોપીનું નામ હિતેશ ઠાકોર છે. તે સગીરાના પ્રેમી અજય ઠાકોરનો નજીકનો મિત્ર છે. તેણે પોતે તો હત્યા નહોતી કરી, પણ હત્યા કરવામાં અજય ઠાકોરની મદદ કરી હતી. પોલીસે તેની પૂછપરછ કરતા એવી હકીકત સામે આવી છે કે 13 ઓક્ટોબરના રોજ રાત્રિના સમયે અજય ઠાકોર અને સગીરા વચ્ચે ઝઘડો થયો. રાત્રિના સમયે અજય, હિતેશ અને સગીરા ત્રણેય કેનાલ પાસે સાથે ઊભા હતા. આ દરમિયાન ઝઘડો થતા અજયે હિતેશને સગીરાના હાથ પકડવાનું કહ્યું, જે બાદ અજયે પોતાની પાસે રહેલી છરી સગીરાના ગળા પર ફેરવી દીધી. અજયે સગીરાને છરી મારતા જ આરોપી હિતેશ ત્યાંથી નાસી છૂટ્યો, જ્યારે અજયે છરી માર્યા પછી પણ સગીરાના માથામાં બોથડ પદાર્થ મારીને તેને મોતને ઘાટ ઉતારી. ત્યારબાદ તેની લાશને કેનાલમાં ફેંકી દીધી હતી.
સોર્સનો ઉપયોગ કરી અને જે કો એક્યુઝ છે, એ કો એક્યુઝ જે હિતેશભાઈ પોપટભાઈ ઠાકોર કરીને છે, ફતેવાડી રહે છે, એને એરેસ્ટ કર્યો છે. એ જે એનો રોલ એવો છે કે જ્યારે આ બનાવ બન્યો એ વખતે જે આરોપી છે રિક્ષા ચલાવે છે, તો રિક્ષા લઈને એ જતો હતો. એ વખતે જે સહ આરોપી છે અને મિત્ર છે એને બેસાડ્યો અને જે બનાવ બન્યો એ કેનાલની સાઈડમાં લઈ ગયા અને ત્યાં બંને વચ્ચે બોલાચાલી થતાં જે અજય છે એણે હિતેશને કીધું કે તું આના હાથ પકડી રાખ, બહુ બોલ બોલ કરે છે. તો એટલે એણે હાથ પકડી રાખ, એટલે એને પોતાની પાસેથી છરી કાઢીને ગળાના ભાગે એને છરીનો ઘા કરતા જે કો એક્યુઝ છે એણે કહેવું એવું છે કે ત્યાંથી ભાગી ગયો. ત્યાર પછી જે મેઇન આરોપી છે અજય ઠાકોર, એણે આને બોથડ પદાર્થથી માર માર્યો અને ત્યાંથી ઘસડીને એને કેનાલમાં નાખી દીધેલીની હકીકત છે.
પ્રેમ સંબંધમાં સગીરાની હત્યાના કેસમાં મુખ્ય આરોપી અજય ઠાકોર હજુ પોલીસ પકડથી દૂર છે. જ્યારે તે પકડાશે ત્યારે જ ખ્યાલ આવશે કે આખરે સગીરાની હત્યા તેણે કયા કારણોસર કરી. પોલીસના દાવા પ્રમાણે ઝડપાયેલો આરોપી બંને વચ્ચે શું ઝઘડો ચાલી રહ્યો હતો તેના વિશે કંઈ જ જાણતો ન હતો, જેથી હવે આ મુદ્દે મુખ્ય આરોપી પકડાયા પછી જ નવા ખુલાસા થઈ શકે છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.